જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી બહુ જ સરસ ખાટા મીઠા ઢોકળા. ભાત વધ્યા રહે એટલે બધાના મનમાં એ જ પ્રશ્ન થાય કે હવે આ વધેલા ભાતનું શું કરીશું. તો આજે આપણે આ વધેલા ભાતમાંથી જ રેસીપી બનાવીશું. બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. તો અહીંયા એક બાઉલમાં વધેલા ભાત છે એ આપણે મિક્સી જારમાં લઈ લઈશું. હવે આપણે આમાં બે મોટી ચમચી જેટલું ખાટું દહીં લઈ લઈશું અને સારું એવું ક્રશ કરી લઈશું. અહીંયા આપણું જે બેટર છે એ ક્રશ થઈ ગયું. હવે આપણે એને મોટા બાઉલમાં લઈ લઈશું. હવે આપણે આમાં એક કપ જેટલો જાડો રવો આવે છે એ લઈ લઈશું અને પાણી એડ કરીશું. પાણી એડ કરીને સારું એવું મિક્સ કરી લઈશું. આવી રીતનું આપણે બેટર રાખવાનું છે, બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, મીડિયમ રાખવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણું બેટર છે એ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી જેટલો ઈનો નાખીશું, થોડુંક પાણી નાખીને સારું એવું મિક્સ કરી લઈશું. ઢોકળાનું બેટર છે એને આપણે આવી રીતે મિક્સ કરતા રહીશું. આવી રીતે મિક્સ કરતા રહીશું, એનાથી ઢોકળા છે એકદમ ફૂલીને તૈયાર થશે. તો અહીંયા આપણું બેટર છે એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પ્લેટમાં તેલ લગાવી દઈશું. હવે આપણે પ્લેટમાં બેટરને લઈ લઈશું. હવે આપણે આમાં મરી પાવડર એડ કરીશું. આવી રીતે મરી પાવડર એડ કરી દઈશું. પછી આપણે આમાં લાલ મરચું એડ કરીશું. લાલ મરચું ઓપ્શનલ છે, એ તમારે નાખવું હોય તો જ નાખજો, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. ઉપરથી થોડા લીલા ધાણા એડ કરી દઈશું.
તો અહીંયા આપણે ગેસ ઉપર ઢોકળિયું પહેલાં જ રાખી દીધું હતું, એનું પાણી પણ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં પ્લેટ લગાવી ને ઢાંકણ બંધ કરીને દસથી વીસ મિનિટ સુધી બોઇલ કરી લઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ, આપણા ઢોકળા છે એ સારા એવા બોઇલ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઢોકળામાં આવી રીતનો કટ લગાવી દઈશું અને ચોરસ પીસમાં કટ કરી લઈશું. હવે આપણે આમાં વઘાર કરી લઈશું. રાઈ, જીરું, લીમડો, લીલા મરચાં અને હિંગ એડ કરીને આવી રીતે પાથરી દઈશું. આ ઢોકળાની ખાસ વાત એ છે કે આ આથા વગર જ તૈયાર થઈ જાય છે, કાંઈ જાતનો આપણે આથો નાખવો પડતો નથી અને આ ઢોકળા નાના મોટા સૌ ખાઈ શકે અને ખાવામાં પણ બહુ સરસ બને છે અને એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે આ ઢોકળા. તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધાયને બહુ જ પસંદ આવશે. તો અહીંયા રેડી છે આપણા ઇન્સ્ટન્ટ ઢોકળા, જે ખાવામાં પણ બહુ સરસ લાગે છે અને બધાયને પસંદ પણ બહુ આવશે. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને અમારો વીડિયો કેવો લાગ્યો.